નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને કેવડાત્રીજનું મુહૂર્ત બતાવીશું. કેવડાતીજ વ્રત ભાદરવાના શુક્લ તૃતીયાના રોજ કરવામાં આવે છે. આ વખતે કેવડાત્રીજનું વ્રત છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શુક્રવારે કરવામાં આવશે. મહિલાઓ દ્વારા કરવામાં આવનારા આ વ્રતને નિર્જલા પણ કરી શકાય છે અને તેમાં રાત્રિ જાગરણ કરીને રાતની પૂજા પણ થાય છે. તો આવો જાણીએ દિવસ અને રાતની પૂજનનું શુભ મુહૂર્ત. કેવડાત્રીજની તિથિ શરૂ થશે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બપોરે બાર વાગીને એકવીસ મિનિટથી અને તૃતીયા તિથિ સમાપ્ત થશે છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બપોરે ત્રણ વાગે. સવારે કેવડાત્રીજની પૂજાનું મુહૂર્ત છ વાગીને બે મિનિટથી આઠ વાગીને તેત્રીસ મિનિટ સુધીનું રહેશે અને છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કેવડાત્રીજનું શુભ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને સોળ મિનિટ સુધી. સવાર સાંજ ચાર ચાર વાગીને ત્રેપન મિનિટથી છ વાગીને બે મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને ચોપન મિનિટથી બાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી અને વિજય મુહૂર્ત છે બપોરે બે વાગીને પચીસ મિનિટથી ત્રણ વાગીને પંદર મિનિટ સુધી. સંધ્યાકાળનું મુહૂર્ત રહેશે છ વાગીને છત્રીસ મિનિટથી છ વાગીને ઓગણસાઠ વાગ્યા સુધી અને સાંજનું મુહૂર્ત રહેશે છ વાગીને છત્રીસ મિનિટથી સાત વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી. નિશિતા મુહૂર્ત, આ મુહૂર્ત રહેશે અગિયાર વાગીને છપ્પન મિનિટથી બાર વાગીને બેતાલીસ મિનિટ સુધી. રવિ યોગ બીજા દિવસે સવારે નવ વાગીને પચીસ મિનિટથી છ વાગીને બે મિનિટ સુધી. હવે જાણીશું કેવડાત્રીની પૂજા કયા કયા સમયે કરવામાં આવે છે. એવું કહેવાય છે કે કેવડાત્રીની પાંચ પૂજા થાય છે. પ્રથમ પૂજા સવારે ચાર વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને સોળની વચ્ચે અથવા દિવસે અગિયારથી બારની વચ્ચે કરી શકાય છે. બીજી પૂજા સાંજે છ વાગીને છત્રીસ મિનિટથી સાત વાગીને પિસ્તાલીસની વચ્ચે. ત્રીજી પૂજા બપોરે અગિયાર વાગીને છપ્પન મિનિટથી બાર વાગીને બેતાલીસ મિનિટ વચ્ચે. ચોથી પૂજા રાત્રે બે વાગીને ત્રીસ મિનિટથી ત્રણ વાગીને ત્રીસ મિનિટ દરમિયાન અને પાંચમી પૂજા સવારે પાંચ વાગે એટલે કે બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવશે. જો મિત્રો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.